શહેરના હાદાનગર વિસ્તારમાં ગાડીઓમાં તોડફોડ કરનાર ચાર આરોપીને પોલીસે ઝડપી લઈ તે જ વિસ્તારમાં તેનો વરઘોડો કાઢ્યો હતો. શહેરના હાદાનગર સત્યનારાયણ સોસાયટી નંબર એકમાં બાલાજી વેફરના સેલ્સમેન મહેશભાઈ ગોહિલ વેફર ઉતારી રહ્યા હતા. આ દરમિયાન સમીર ઉર્ફે સાંબો અને તેનો ભાણેજ ફેઝલ કાર લઈને પસાર થયા. હોર્ન વગાડ્યા છતાં ગાડી ન ખસેડતા બાબતે મહેશભાઈ સાથે બોલાચાલી થઈ હતી. બંને શખ્સો ઉશ્કેરાઈ અને ગાળાગાળી કરવા લાગ્યા હતા. થોડી વારમાં સમીર, ફેઝલ, પારસ અને કૃષ્ણદેવસિંહ ગોહિલ છરી લઈને આવ્યા. મહેશભાઈ જીવ બચાવવા ભાગી ગયા હતા. આરોપીઓને વેફર કંપનીની ગાડીઓને આગળનો કાચ તોડ્યો, હેડલાઇટ તોડી નાખી અને ચારેય ટાયરમાં કાણા પાડી દીધા હતા. ત્યારે મહેશભાઈ તેમના શેઠ મુકેશભાઈ માવાણી જાણ કરી હતી કે આરોપીઓએ જાનથી મારી નાખવાની ધમકી આપેલ. દરમિયાન લોકો ભેગા થતા આરોપીઓ કાર લઈને નાસી ગયા હતા. સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ ગઈ હતી. આ બનાવ અંગે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે આરોપીઓની ધરપકડ કરી હતી અને બોરતળાવ પોલીસે ઘટના સ્થળે લઈ જઈને ચારેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન પણ કર્યું હતું અને આરોપીઓને પણ વિસ્તારમાં વરઘોડો કાઢી હાથ જોડી માફી મંગાવી હતી. જીગરભાઈ.
કોઈ કાંઈ નથી કરી લેવાનું, એટલે કોઈ આમના જ પીવાની જરૂર નથી. કોઈ પીવાની જરૂર નથી. આ કોઈ.